નમસ્કાર દર્શક મિત્રો, Doctor Dave Arogya Mitra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે કમળો, પીળીયો, કમળાને ઘરેલું ઉપાયથી કઈ રીતે મટાડી શકાય તેના વિશે સમજવાનું છે. તો મિત્રો, સૌપ્રથમ તમે હજી અમારી આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, કમળો, કમળો એટલે આખા શરીરમાં નખ, આંખ, આંખમાં પીળીયો દેખાય, નખ આપણા પીળા પડી જાય, તો તેને ઘરેલું ઉપાયથી કઈ રીતે મટાડી શકાય. કમળાના બીજા સિમ્પટમ્સ એવા છે કે પેટમાં દુખાવો, ઉલટી ઉબકા, તો તેને કઈ રીતે મટાડી શકાય તેના વિશે સમજવાનું છે. તો મિત્રો, સૌ પ્રથમ હજી તમને રિક્વેસ્ટ છે કે તમે હજી અમારી આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, કમળાને મટાડવા માટે સૌપ્રથમ અરીઠાનું પાણી, અરીઠાનું પાણી નાકમાં નાખવાથી કમળો મટે છે. મિત્રો, આપણે દેશી ઉપચાર કરતા હોઈએ છીએ અને અવનવા ટૂંકમાં સંતરું છે, સફરજન છે કે દ્રાક્ષ છે તે આપણે ખાતા જ હોઈએ છીએ, પણ અરીઠું આ એક નવું છે. તો અરીઠાનું પાણી નાકમાં નાખવાથી કમળો મટે છે. મિત્રો, અરીઠાનું પાણી નાકમાં નાખવાથી કમળો મટે છે. તો આ ઉપાય એક વખત તમારા ફેમિલી ફિઝિશિયન ડૉક્ટરની સલાહ લઈ અપનાવી જુઓ, કમળામાં તુરંત જ રાહત થશે. મળીએ હવે પછીના વિડીયોમાં.